તો આ તરફ palanpur નગરપાલિકા ખાતે નવીન સબવાહિનીનું પૂર્વ રાજ્યસભાના સાંસદ અને palanpur ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરપાલિકાના પદાધિકારી અને અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ હોવાથી palanpur નગરપાલિકાને એક સબવાહિનીની ભેટ મળી છે, જે રાજ્યસભાના પૂર્વ સાંસદની રૂપિયા પંદર લાખની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવી છે. જેમાં palanpur નગરપાલિકામાં નવીન સબવાહિની પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા અને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સબવાહિનીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દિનેશભાઈ અનાવાડિયા જ્યારે રાજ્યસભાના સાંસદ હતા તે વખતે કાર્યકરો દ્વારા સબવાહિનીની માંગણી કરવામાં આવી હતી, જેથી તેમણે માંગણી અને લાગણીને ધ્યાને લઈ palanpur અને નગર palanpur નગરપાલિકાને સબવાહિની ફાળવવામાં આવી હતી, જેથી જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે palanpur નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ દલપતભાઈ બારોટ, નગરપાલિકા ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ સહિત નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ palanpur મુકામે પાલનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકાના પ્રમુખ શ્રી ચિમનભાઈ સોલંકી તથા અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તથા નગરપાલિકાના તમામ સદસ્યોની હાજરીમાં આજે એક સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવ્યું. હું જ્યારે રાજ્યસભામાં સંસદ સભ્ય તરીકે મારી જવાબદારી ચાલુ હતી ત્યારે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તાઓની એક લાગણી અને માગણી હતી કે અમારા પાલનપુરમાં એક સબવાહિની આપની ગ્રાન્ટમાંથી આપો એવી બધાએ મને રજૂઆત કરેલી અને મેં તરત જ એમને કહ્યું કે ભાઈ ચોક્કસ હું આપીશ અને એક સરકારના પૈસાનો સારો સદુપયોગ કરવાનો મને મોકો મળ્યો. સાથે સાથે આજે આ સબવાહિનીના લોકાર્પણ પ્રસંગે પરમ કૃપાળુ પરમાત્મા અને ભગવાનને પ્રાર્થના કરું કે આનો ખૂબ ઓછામાં ઓછો ઉપયોગ કરાવે અને સાથે સાથે જે કંઈ ઉપયોગ થાય એ એંસી પંચ્યાસી નેવું વર્ષ ઉપરના લોકોનો ઉપયોગ થાય. કહેવાનો મતલબ કે કોઈ નાની વયે કે અકાળે કોઈનું અવસાન ન થાય એવી પણ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું. અને અહીંયા નગરપાલિકાના પ્રમુખશ્રી અને એમના સ્ટાફ મિત્રોને પણ વિનંતી કરું છું કે આ તમારા કબજામાં એનો વહીવટ થશે તો ગમે ત્યારે પણ નાનામાં નાનો છેવાડે બેઠેલો વ્યક્તિ પણ જ્યારે ફોન કરે તો ગરીબમાં ગરીબ વ્યક્તિને આ સેવાનો લાભ મળે એવી વ્યવસ્થા આપ ગોઠવજો. અને મને ચોક્કસ વિશ્વાસ છે મારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને આખી ટીમ પર અને ધારાસભ્યશ્રી ઉપર કે આનો ઉપયોગ પણ તમામ જાતિઓ માટે, તમામ એટલે કે બધા જ સમાજો માટે એનો ઉપયોગ થશે એવી અપેક્ષા સાથે ફરીથી ભગવાનને પ્રાર્થના કરું કે આનો ખૂબ ઓછો ઉપયોગ થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
આજરોજ સત્તરમી તારીખે આપણા સૌ આખા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જ એક સૌભાગ્ય પ્રાપ્ત થયું કે સેવાનું ઉત્તમ માધ્યમ એટલે કે શબવાહિની, એના દ્વારા અનેક લોકો સુધી પહોંચી શકાય, એમની અંતિમ સમયની જે તકલીફ છે એ આપણે દૂર કરી શકીએ એવી શબવાહિની અમારા રાજ્યસભાના પૂર્વ સાંસદ આદરણીય શ્રી દિનેશભાઈ અનાડ અનાવાડિયાજીની ગ્રાન્ટમાંથી અમે એક જ વાર કીધું ને એમને નગરપાલિકાને એમની પંદર લાખની ગ્રાન્ટ આપીને એમાંથી આજે લોકાર્પણ કરવાનો જે મોકો મળ્યો છે. પ્રભુને પ્રાર્થના કે એનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને વધુમાં વધુ સદુપયોગ થાય.